નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરોલી કોસાડ આવાસમાં સાયબર ફ્રોડ માટે બેંકની કીટ ભાડે લેતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતના અમરોલી કોસાડ આવાસમાં સ્ટાર પેલેસ રેસિડેન્સમાં મકાન નંબર I 504માં બાતમીના આધારે સાયબરની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત આવાસના ફ્લેટમાંથી પ્રવીણ ધંધાલ નામની ઈસમની ધરપકડ કરવામાં આવી છે. દરોડા દરમિયાન ઘરમાંથી મોટા પાયે બેંકની passbook, ATM, scanner, SIM card, mobile, swiping machine જપ્ત કરવામાં આવ્યા, જેમાં 155 બેંક એકાઉન્ટની બે કીટ તપાસ દરમિયાન રૂમમાંથી મળી આવી. એક બેંક એકાઉન્ટ કીટ ભાડે મેળવવા માટે રૂપિયા 1.75 લાખ રૂપિયા મળતા હતા, જેમાં તે 60,000 કમિશન લઈ 1,10,000 રૂપિયા બેંક એકાઉન્ટ હોલ્ડરને આપતો હતો. હાલ દુબઈ અને મૂળ મહારાષ્ટ્રના ઇસમ વિપુલ ઉર્ફે અંકિત કોન્ટેક્ટમાં પકડાયેલા પ્રવીણ ધંધાલ હતો. 155 બેંક એકાઉન્ટમાં 45,92,39,159 રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા છે. આ ઉપરાંત આ એકાઉન્ટ પર એનસીસીઆરપી પોર્ટલ પર સમગ્ર દેશભરમાં 432 ફરિયાદ નોંધાઈ છે. તો આ ઇસમ રત્ન કલાકાર હતો, નોકરી જતા બેરોજગાર બન્યો હતો, જેમાં 2 મહિના બેકાર રહ્યા બાદ ટેલિગ્રામના માધ્યમથી દુબઈના એજન્ટના સંપર્કમાં આવ્યો હતો. સટ્ટો રમવા માટે ટેલિગ્રામમાં સર્ચ કરવા જતા બેંક કીટ ભાડે લેનાર ઇસમનો સંપર્ક થયો હતો. ત્યારબાદ એક બે બેંક કીટની લેવડ દેવડ દરમિયાન સારી આવક થતા પ્રવીણ છેલ્લા 2 વર્ષથી આ કામ સાથે જોડાઈ ગયો હતો. ત્યારે પોલીસે ત્રણ મોબાઈલ, અલગ અલગ બેંકના 12 ડેબિટ કાર્ડ, 19 પાસબુક, 132 ચેકબુક, 11 સિમ કાર્ડ, 54 સિમ કાર્ડના કવર, સાત રબર સ્ટેમ્પ, બે મોબાઈલના બોક્સ, એક સ્વાઇપ મશીન, એક ડાયરી તેમજ 35 ક્યુઆર કોડ જપ્ત કર્યા હતા. જેમાં National Cyber Crime Reporting Portal ઉપર તપાસ કરતા મહારાષ્ટ્રમાં 46, ગુજરાતમાં 63, રાજસ્થાનમાં 17, પશ્ચિમ બંગાળમાં 20, ઉત્તર પ્રદેશમાં 40, હરિયાણામાં 13, દિલ્હીમાં 24, લદ્દાખમાં 1, મેઘાલયમાં 1, ઉત્તરાખંડમાં 4, ઓડિશામાં 5, જમ્મુ કાશ્મીરમાં 1, બિહારમાં 18, છત્તીસગઢમાં 15, કર્ણાટકમાં 36, મધ્યપ્રદેશમાં 8, ગોવામાં 1, આસામમાં 1, તેલંગાણામાં 41, કેરાલામાં 14, તમિલનાડુમાં 23, મણિપુરના 1, પંજાબમાં 30, ઝારખંડમાં 4, દાદરા નગર હવેલીમાં 1 અને આંધ્રપ્રદેશમાં 31 મળી કુલ 432 ફરિયાદ નોંધાઈ છે. જેમાં આઈડીબીઆઈ, આઈડીએફસી સ્મોલ ફિનકેર બેંકની સૌથી વધુ કીટ સામે આવી છે. જે અંગે સુરત સાયબર ટીમે ફ્રોડ માટે બેંકની કીટ ભાડે લેતી ગેંગનો પર્દાફાશ કર્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક 10 બાય 15 ફીટની શું કહેવાય, આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક એકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને 1,75,000 રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.
પ્રવીણભાઈની પ્રોફાઇલ છે, કઈ રીતે ડોક્યુમેન્ટ લઈને કરંટ એકાઉન્ટ?
પ્રવીણભાઈ મૂળ બોટાદના રહેવાસી છે અને સુરતમાં 2 વર્ષ અગાઉ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હતા. પછી એમની નોકરી જતી રહી અને ટેલિગ્રામમાં સટ્ટા વટ્ટાનું એ સર્ચ કરતો હતો, તો ત્યારે એમની ટેલિગ્રામમાં સામેથી વિપુલ ઉર્ફે અંકિતે એમનો કોન્ટેક્ટ કર્યું અને પછી એમને એક વોટ્સએપ ગ્રુપ પર એડ કર્યું અને વોટ્સએપ ગ્રુપમાં જે બીજા મેમ્બર્સ છે એમનો ડમી નામ એમ વિક્ટર અને કોબરા એમ કરીને ચાલે છે. અને એ વોટ્સએપ ગ્રુપમાં પ્રવીણભાઈએ પોતાના દીકરાને પણ એડ કરાવી દીધું અને પ્રવીણભાઈનો દીકરો પણ અગાઉ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં જોબ કરતો હતો, પછી જોબ છૂટી ગયો અને આ ધંધો પર લાગી ગયા એ લોકો. અને એ લોકો જે ખોટી પેઢી ઊભી કરવાની, તો એકચ્યુઅલી કેવાયસી માટે બેંકમાં તમને ફક્ત ઉદ્યમ સર્ટિફિકેટ અને જીએસટી રજિસ્ટ્રેશન જોઈએ છે, તો એ લોકો ઓપન પોર્ટલ પર આપણે ઉદ્યમનું રજિસ્ટ્રેશન કરાવી શકીએ તો એ કરે. પછી એક નાની મોટી દુકાન ભાડેથી લઈ ત્યાં એક ખોટું બોર્ડ લગાવી દે કંપનીનું નામનું, પેઢીનું નામનું, અને પછી એક બે મહિના સુધી એ લોકો ચલાવે. તો જ્યારે બ્રાન્ચવાળા આવે તપાસ માટે તો એમને એમ લાગે કે સાચી છે અને પછી જ્યારે કરંટ અકાઉન્ટો ખોલાવી લે અને કીટો તૈયાર થઈ જાય પછી કંપની બંધ કરી દે અને પછી બીજા પંટરને અને બીજા પેન કાર્ડમાં બીજો કરંટ અકાઉન્ટ ખોલાવે. તો એવી રીતની પ્રથા ચાલે છે.
મામલામાં ક્યુઆર કોડ પણ આવ્યા છે, તેનું શું કહેવું?
એમાં શું છે કે જ્યારે તમે કરંટ અકાઉન્ટ ખોલાવો તો બેઝિકલી કરંટ અકાઉન્ટ તમારા વ્યાપાર માટે હોય અને જે વ્યાપારીઓ હોય એમને ક્યુઆર કોડ વગેરેની જરૂરિયાત હોય, તો એ તમામ કિટનો જ ભાગ છે કે ચેકબુક પણ મળે, પછી ક્યુઆર કોડ મળે, કાર્ડ સ્વાઇપિંગની મશીન મળે. આ તમામ જ્યારે તમે કરંટ અકાઉન્ટ ખોલાવો તો સાથે સાથે બેંકથી મળી જ જાય છે. અને હવે આ તપાસમાં સામે આવશે કે ખરેખર ક્યુઆર કોડની કંઈક ઉપયોગ હતી કે કેમ, કે ફક્ત સાયબર ક્રાઇમ ફ્રોડના જે પૈસા છે એને ગુમાવવા માટે આ તમામ અકાઉન્ટનો ઉપયોગ થયો છે.
જ્યારે જો માટીનું મકાન મળ્યું છે, આ માત્ર કીટ મૂકવા માટે હતું?
એમાં એકચ્યુઅલી કિટ સિવાય ઘણી બધી સાડીઓનો પણ જથ્થો હતો અને એમાં એક કોથળીમાં તમામ કીટો મળી આવેલ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.